અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતું, આ કહેવતને નવસારીની ભૂમિ દેશમુખે સાચા અર્થમાં ચરિતાર્થ કરી છે. નવસારીની ઇટાળવા ગામની RKG સ્વામિનારાયણ હાઈસ્કૂલની વિદ્યાર્થીની ભૂમિ દેશમુખે પોતાના અટલ વિશ્વાસથી કહેવતને સાચી કરી છે. શરીરે વિકલાંગ હોવા છતાં પણ ભૂમિ પૂરા આત્મવિશ્વાસ અને મજબૂત મનોબળ સાથે ધોરણ બાર આર્ટ્સની પરીક્ષા આપી હતી અને અન્ય વિકલાંગ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. નવસારીના અડદા ગામ ખાતે રહેતા રોહિતભાઈ દેશમુખની પુત્રી ભૂમિ જન્મથી જ શારીરિક રીતે વિકલાંગ છે. માત્ર દોઢ ફૂટની ઊંચાઈ ધરાવતી ભૂમિ દેશમુખે અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણા સ્ત્રોત બની ચૂકી છે. પ્રાથમિકથી હાઈસ્કૂલ સુધીના અભ્યાસમાં ભૂમિ દેશમુખે શિક્ષણ પ્રત્યે પૂરતું ધ્યાન આપી રેગ્યુલર વિદ્યાર્થીની રહી સારી વિદ્યાર્થીની તરીકેની ઓળખ ઊભી કરી છે. અનુસૂચિત જનજાતિમાંથી આવતી ભૂમિ દેશમુખને તેના પરિવારોની સાથે સાથે વિદ્યાર્થીઓ અને શિક્ષકો, પ્રિન્સિપાલનો સહકાર મળ્યો છે. પોતાની જાતે શાળાએ પહોંચવા માટે અસક્ષમ ભૂમિને તેના પિતા કે અન્ય પરિવારજન હાઈસ્કૂલના દરવાજે મૂકી જતા હોય છે. ત્યારબાદ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા જ તેને ઊંચકીને વર્ગખંડમાં લઈ જાય છે અને સ્કૂલ છૂટ્યા બાદ વિદ્યાર્થીઓ તેને ઊંચકી અને વાહનમાં બેસાડી ઘરે પરત લઈ જાય છે. હાઈસ્કૂલમાં હોશિયાર વિદ્યાર્થીની તરીકે ઓળખાતી ભૂમિ દેશમુખને તેના સાથી વિદ્યાર્થીઓને, શિક્ષિકાઓ, આચાર્ય તરફથી મળી રહેલા આદર પ્રેમભાવના કારણે ક્યારેય પણ વિકલાંગ હોવાનો અહેસાસ થવા દીધો નથી. ધોરણ દસની બોર્ડની પરીક્ષા પાસ કર્યા બાદ અગિયારમા ધોરણમાં પણ તેને સારા ટકા મેળવ્યા હતા. હાલમાં બાર બોર્ડની પરીક્ષામાં ભૂમિ દેશમુખની પરીક્ષા પાસ કરી છે અને પરીક્ષાર્થીઓ માટે ઉદાહરણરૂપ બની છે. વિકલાંગ વિદ્યાર્થીની ભૂમિ દેશમુખ પરીક્ષા આપીને પાસ થઈ છે. તેના પરિવારજનોની સાથે હાઈસ્કૂલના આચાર્ય, શિક્ષકો અને જિલ્લા શિક્ષણ અધિકારી જયેશભાઈ ચૌધરીએ પણ શુભેચ્છા પાઠવી છે.
Acharya Shri R K G Swaminarayan high school Italva, Pradyuman Kumar Subhashchandra Tiwari. મારી શાળામાં ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરતી દીકરી દેશમુખ ભૂમિ રોહિતકુમાર, કે જે વિકલાંગ છે, ચાલી શકે એવી પરિસ્થિતિમાં નથી, છતાં પણ એ દીકરીએ ધોરણ બારની સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષામાં પિસ્તાલીસ ટકા ગુણ મેળવીને ઉત્તીર્ણ થઈ છે. સમાજમાં રહેલા દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે એક ઉત્તમ ઉદાહરણ એ દીકરીએ પૂરું પાડ્યું છે. એ દીકરી ધોરણ નવથી મારી શાળામાં જ અભ્યાસ કરતી હતી.
ધોરણ દસની બોર્ડની પરીક્ષા માર્ચ બે હજાર બાવીસમાં એક વિષયમાં ફેલ થયેલી હતી, પણ મક્કમ મનોબળ ધરાવતી આ દીકરીએ જુલાઈમાં પૂરક પરીક્ષા આપીને ધોરણ દસમું પાસ કર્યું અને ત્યારબાદ બારમા ધોરણમાં પણ જ્વલંત સફળતા મેળવી. એટલે દીકરીને અને એમના વાલીને શાળા પરિવાર ખૂબ ખૂબ અભિનંદન આપે છે. સાથે સાથે એના જેવા અન્ય દિવ્યાંગ બાળકો એમાંથી પ્રેરણા મેળવે અને ઉચ્ચ અભ્યાસ તરફ આગળ વધે એવી શુભકામના પણ શાળા પરિવાર ફાળવે છે. Thank you very much.
મારું પૂરું નામ ભૂમિકુમારી રોહિતભાઈ દેશમુખ છે. હું RKG સ્વામિનારાયણ હાઈસ્કૂલમાં ભણું છું. હું બોર્ડની અમારા સ્કૂલના પ્રિન્સિપલ સર, સર ટીચર એમના પ્રોત્સાહન અને એમના મદદથી આજે મેં સારું પરિણામ લાવી છું. તેથી હું આજે બારની બોર્ડની પરીક્ષામાં સારું પરિણામે પાસ થઈ છું અને sir sir teacher, principal sir, મારા માતા પિતાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે હું અહીંયા આટલા ધોરણ સુધી હું ભણી અને હજુ આગળ ભણું અને મારા જેવા જે વિકલાંગ હોય તે કોઈ દિવસ એમ ના વિચારે કે મારાથી કંઈ નહીં થાય, કે આગળ કોઈની હેલ્પ વગર કેથે નહીં જવાય. પણ આજે હું બીજા વિકલાંગોને પ્રોત્સાહન આપું છું કે કોઈ દિવસ હિંમત ન હારવી જોઈએ, હંમેશા મહેનત કરે તો ફળ સાચું પ્રાપ્ત થાય જ છે. તેથી હું આ પ્રેરણા આપું છું.